હેલો, નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. મારું નામ જહમુરિયા શૈલેષ છે. મારી ચેનલનું નામ shailesh jahamuriya vlog છે. આજ ચૌદમી જાન્યુઆરી એટલે કે મકરસંક્રાંતિ(ઉત્તરાયણ) એવા ઘણા જ નામ છે. તો આજે આ દિવસ છે દાન પુણ્ય અને ગાય માતાનો. તો આપણે આવી ગયા છીએ ગૌશાળા. ગૌશાળા આવીને આપણે ગૌ માતાને ઘાસ ખવડાવશું અને ખાણ કહેવાય, એ ગુજરાતીમાં ખાણ કે ખવડાવશું.
આ ગૌશાળાની ગાયો છે. આ છે મારા વાઈફ, એ આવી ગયા છે મારી હારે ગૌ માતાની પૂજા કરવા, સેવા કરવા અને એને ઘાસ ખવડાવવા.
એને પગ્યા લાગશું અને આશીર્વાદ લઈશું. આજે જોઈ રહ્યા છો તમે, આ મારા વાઈફ છે. આજે ભરવાડના એટલે કે રબારીના વેશમાં ગેટઅપ લીધેલો છે અમે.
આ જો
તો આપણે ગૌ માતાની સેવા કરશું અને એને ખવડાવશું.
આજે બહુ ભીડ છે,
અત્યારે જો પબ્લિક બહુ ગળદી છે.
ના પાડી છે.
આજના દિવસે લોકો ગાય માતાને બહુ માને છે, તો એની સેવા કરવા બધા લોકો આવે છે. બહુ ગળદી છે. તો આપણે અમારી સાથે રહેજો, આપણે ગૌ માતાની સેવા કરીશું. જો તમને મારો વીડિયો ગમ્યો તો લાઈક, શેર અને કમેન્ટ કરજો કેવું લાગ્યું તમને. જો આ ઘાસ છે, આ અહીંયા ઘાસ મોટું હોય કટિંગ થઈને અહીંયા નાનું છે, કારણ કે બહુ મોટા હોય તો ગાયું થોડું થોડું ખાઈને ઉપરથી તો ઓલા રાડા પડ્યા રહે, તો એ બગડે નહીં, એ માટે કટિંગ કરી નાખે અને અહીંયાથી થોડું થોડું આપે.
તમે જોઈ રહ્યા છો, જો આ બધું ઘાસ કટિંગ આ મશીનમાં થાય છે. આ ઘાસ અહીંયાથી કટિંગ થઈને અંદર લઈ જાય છે અને અલગ અલગ ગાયોને સેપરેટમાં થોડું થોડું ખવડાવે છે. મોટું ઘાસ નાખે તો બહુ બગાડ થાય, એટલે થોડુંક નાનું કટિંગ કરે.
આપણે જે દાન કરવું હોય એ દાન પણ કરી શકીએ છીએ.
સીતારામ, રાધે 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 સીતારામ.
એ પૈસા આપીને આ ઘાસ લઈને આ ગૌશાળામાં આપી શકે છે.
આ ગૌશાળા છે,
આ ગૌશાળાનો ગેટ છે. આ એની સામે રામજી મંદિર છે, ભોળાનાથનું મંદિર છે, રામ લક્ષ્મણ સીતામાનું મંદિર છે.
આ રામજી મંદિર છે.
આ આ છે આપણા અખિલ બ્રહ્માંડના નાથ મારો રામ, લક્ષ્મણ સીતામાં, ઠાકર ભગવાન, હનુમાનજી મહારાજ. અહીંયા બધાના જ મંદિર છે. આપણે એના દર્શન કરીશું. તો એની સામે જ હનુમાનજી મહારાજનું મંદિર છે. જય હનુમાનજી મહારાજ. કષ્ટભંજન દેવ છે. એની સામે જ હમણાં તમને બતાવું ગણપતિ દાદાનું મંદિર છે. જો એની મૂર્તિ છે, એ તમે દર્શન કરી લો. આ એની બાજુમાં મંદિર છે, મા દુર્ગા માનું મંદિર. એની એક્ઝેક્ટ સામે ગણપતિ દાદાનું મંદિર. તો આપણે ગણપતિ દાદાના દર્શન કરીશું. જો કેટલી ભીડ છે લોકોને દર્શન કરવા માટે.
ગણેશજીનું મંદિર છે, ગણપતિ દાદા. એની એક્ઝેક્ટ સામે અખિલ બ્રહ્માંડનો નાથ દ્વારકાધીશ રાધે કૃષ્ણ છે, તો એના દર્શન કરીશું આપણે. ભગવાનના દર્શન, એના આશીર્વાદની શરૂઆતથી આપણા દિવસનો શરૂઆત કર્યો છે. તો આ છે મહાદેવ ભોળાનાથનું મંદિર. જો તમે ભીડ જોઈ શકો છો. અંદર આપણે જઈશું મંદિર. પહેલાં આપણે નંદી ભગવાનના દર્શન કરીશું, પછી કાચબા દાદાના દર્શન કરીશું, પછી ભોળાનાથના ગર્ભગૃહમાં આપણે એમની શિવલિંગના દર્શન કરીશું. આ છે નંદી ભગવાન. આપણે નંદી ભગવાનના આશીર્વાદ લઈ લઈએ. આ છે કાચબા દાદા. આપણે ગર્ભગૃહમાં ભગવાન શિવ શિવ મહાદેવ ભોળાનાથના આ મૂર્તિ છે, ડમરું છે, એમનું ત્રિશૂળ છે. આ ગર્ભગૃહની એની શિવલિંગ છે, એના દર્શન કરીશું આપણે. જો આપણે પાણી ચડાવી દીધું છે, એના આશીર્વાદ લઈ લીધેલા છે. હવે આ એ દીવા કરેલા છે, જે શ્રદ્ધાળુ આવે એના. હવે આપણે દર્શન કરીને બહાર નીકળીશું. આ છે કર્મનાથ મહાદેવનું મંદિર. એથી બે કિલોમીટર આગળ કાપોદરા, એ દાદાના આપણે દર્શન કરીશું. આજે આપણે ભોળાનાથનું દર્શન કર્મનાથ મહાદેવના આવી ગયા છીએ. એની માન્યતા છે કે આ બહુ જૂનું મંદિર, જ્યારે આ મહાભારત વખતનું મંદિર છે. આ કર્ણએ અહીંયા સ્થાપના કરેલી એવું મનાય છે. પછી તો ઇતિહાસકારકને ખબર કહેવાય છે એટલે. તો આપણે હવે અંદર ગર્ભગૃહના મેન શિવલિંગના દર્શન કરીશું. આ બહાર એલઈડી મૂકી છે દર્શન કરવા. કોઈ અહીંયા એક એવી માન્યતા ખાસિયત છે કે જેને ધોતી પહેરી હોય એને જ અંદર જવા દે ગર્ભગૃહમાં અને ભગવાનને જળ અર્પણ કરવા દે. આ શિવલિંગ છે. ધોતી પહેરી હોય તો જ અંદર જવા દે, નકર નહીં જવા દે. મેં નહોતી પહેરી એટલે મને નહીં જવા દીધો. આપણે હવે નેક્સ્ટ ટાઈમ આવશું ત્યારે ધોતી પહેરીને આવશું.
શૂટિંગ ન ઉતારો ભાઈ, શૂટિંગ ન ઉતારો.
એ દાદાના દર્શન કરી લીધા. હવે આપણે મંદિરની નજારો જો આ આ છે, એનામાં જ રામ લક્ષ્મણ સીતામાનું પણ મંદિર છે.
આમાં દુર્ગામાનું પણ મંદિર છે. આ જો મંદિરનો નજારો. આ ગણપતિ દાદા છે, એની પણ અંદર મૂર્તિ છે. એની સામે એક્ઝેક્ટ હનુમાનજી મહારાજની મૂર્તિ છે. જય હનુમાનજી મહારાજ. હવે આપણે મંદિરની બહાર આવીશું. આ અંદરથી ગેટનો નજારો છે. હવે આપણે આવી ગયા ઉત્તરાયણ પર. જો પતંગ ચગાવવા મળ્યા છે. હવે આ તો મેં બપોરે બહુ તડકો હતો એટલે નથી ઉતાર્યું. આ થોડું આ સાંજના ટાઈમનું છે. બહુ મજા આવી પતંગ ચગાવવાની. આપણે એક જ ચગાવ્યો છે. આપણે બહુ પતંગ ચગાવવાની બહુ પેલી નથી, આમ ક્યુરિયોસિટી એટલે ઉત્સાહી નથી. આપણે થોડું થોડું મજા લેવાની જોવાની. આ નજારો છે સામનો. બધા પતંગ ચગાવે છે, ફટાકડા ફોડે છે. હજી જો તમે સાંજના સાડા છ થઈ ગયા છે, પણ કોઈનું નીચે ઉતરવાનું મન નથી થતું, એટલો પતંગનો ક્રેઝ છે. બધા ડીજેના તાલથી ઝૂમે છે, પતંગ ચગાવે છે, ફટાકડા ફોડે છે. આને કહેવાય ઉત્સાહ. હા મારું સુરત, હા. તો હવે આપણે જો ફટાકડા ફૂટે છે. હવે તમને આપણે આ વિડીયો પૂરો થવામાં આવે છે, તો તમને કેવો વિડીયો લાગ્યો જરૂરથી કમેન્ટ કરીને બતાવજો. અને ગમે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સપોર્ટ કરજો, હારે રહેજો. તમને નવા નવા દિવસના, નવા નવા ઉજવણીના, નવા નવા સ્થળોના વ્લોગ તમને હું આપતો રહીશ. તમે જોતા રહીજો. તમે તમને નવા નવા અનુભવ કરાવીશ. તમે ખાલી હારે રહેજો, સપોર્ટ કરતા રહેજો. આ સુરતનો વિડીયો છે ઉત્તરાયણનો. હવે નેક્સ્ટ વીકમાં હું તમને કંઈક નવું બતાવીશ, જોજો તમે. બસ તમે મને ખાલી સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હજી તો ફટાકડા ફૂટી જ રહ્યા છે.
પતંગ ઉડી જ રહ્યા છે, લોકો નીચે ઉતરવાનું નામ જ નથી લેતા. આ લગભગ મને લાગે છે જ્યાં લગન અંધારું હાવ નહીં થાય ત્યાં લગન પતંગ ચગાવશે. હજી આ તો ચૌદમી જાન્યુઆરીનું છે, કાલે જે વાસી ઉત્તરાયણ છે ત્યારે પણ જોજો તમે, હું કદાચ એનો બ્લોગ બનાવું હું તો જોઈ શકું કે કેવો ક્રેઝ છે બે દિવસનો. લોકો અત્યારે જંગલી થયા છે, બધા જ ધાબા ઉપર છે અત્યારે, કોઈ નીચે નહીં હોય મને એવું લાગે છે. જો તમે આમ તમને દિવાળી અને ઉત્તરાયણ બે મિક્સ એવું લાગતું કે હવે હવે આપણે આપણો ટાઈમ થવા આવ્યો છે નીચે ઉતરવાનો. હવે નીચેથી આપણે બોલાવા આવી ગયો છે, તો આપણે હવે નીચે ઉતરશું. આમ નીચે ઉતરવાનું મન તો નથી થતું, પણ હવે જેમ જેમ અંધારો થતો જશે એમ નીચે ઉતરવાનું થવું ઉતરવું જ પડશે. જુઓ તમે, પતંગ હજી પણ ઓછા જ નથી થતા. હવે આપણો વિડીયો પૂરો થવામાં આવ્યો છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, સીતારામ.